જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો કે આપણે મરચાના ભજીયાની રેસીપી જોવાના છીએ. તો જો કેટલી સરસ મજાના આપણા મરચાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને એને આપણે ચટણી સાથે સર્વ કર્યા છે. તો જો કેટલા સરસ મજાના બનીને તૈયાર થયા છે. તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે આને જોઈને. તો આ મરચાના ભજીયા આવા એકદમ સરસ મજાના કેવી રીતે બનાવવા, તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો એના માટે આપણે આ મરચાના ભજીયા બનાવવા માટે આ રીતના મરચાં લઈ લીધેલા છે. તમારે જેટલા બનાવવા હોય એટલા તમે લઈ શકો છો. અત્યારે મેં 5 નંગ જેટલા લીધેલા છે આ રીતના મરચાંને, અને એને આપણે વચ્ચેથી કટ કરીને આ રીતના બિયાને દૂર કરી લીધેલા છે. જો આ રીતના જે વચ્ચે આવે એ બધા બિયાને દૂર કર્યા છે અને આ કરવા બહુ જરૂરી છે. હવે આપણે મરચાંના ભજીયાનું બેટર બનાવીશું સૌથી પહેલાં. તો એના માટે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે, જે તમારા ઘરમાં કોઈ પણ અવેલેબલ હોય એ લેવાનો છે. હવે એની અંદર મસાલામાં આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું હળદર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. તમારે તમારા ઘરમાં જેટલું ખાતા હોય એટલું તમારે મીઠું ઉમેરવાનું રહેશે. અને આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે જે રેગ્યુલર પાણી હોય એને જ આપણે અંદર ઉમેરીને એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. આમાં તમારે એક સાથે બધું જ પાણી ઉમેરી દેવાનું નથી, થોડું થોડું જોઈતું હોય એટલું જ પાણી ઉમેરવાનું છે. તો જો આ રીતના તમારે એક જ ડાયરેક્શનમાં 2 મિનિટ સુધી ફેટતા જવાનું છે અને આ રીતના સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરવાનું છે. જો ચમચીમાંથી આ રીતના પડે એવું આપણે બેટર બનાવીને તૈયાર કરી લીધેલું છે. જો અને કેટલું શાઇનિંગ મારી રહ્યું છે આપણું બેટર. હવે આને ઢાંકીને 5 મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે જે મસાલો ભરવાનો છે મરચાંની અંદર એ તૈયાર કરી લઈશું. તો એના માટે મેં આ રીતના ખાટું મીઠું તીખું ચવાણું લઈ લીધેલું છે. તમે અંદર ઉમેરવા માટે કોઈ પણ ફરસાણ લઈ શકો છો, જેમ કે ઝીણી સેવ છે, તીખા ગાંઠિયા છે, કોઈ પણ ચવાણું તમે લઈ શકો છો. અત્યારે મેં આ રીતના ચવાણું લઈ લીધેલું છે અને તમે એને ખાયણીમાં ખાંડશો તો આસાનીથી ખંડાઈ જશે, તમારે મિક્સચરની જરૂર નહીં પડે. અને આ રીતના ખંડાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે 2થી 3 ટીપા જેટલો લીંબુનો રસ ઉમેરીશું. આમાં બાકીના મસાલામાં જો તમારું મોડું ચવાણું હોય કે મોડા ગાંઠિયા લીધા હોય કે મોડી સેવ લીધી હોય તો આમાં ગરમ મસાલો તમે ઉમેરી શકો છો. સાથે જ તમારે એની અંદર મીઠું સ્વાદ અનુસાર ઉમેરવાનું રહેશે. હવે આપણે આ તીખું જ હતું એટલે આપણે એમાં બીજો કંઈ જ મસાલો ઉમેર્યો નથી અને આપણે બસ લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન ઉમેરી દીધા છે અને સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને આ રીતનો મસાલો તૈયાર કરી લીધેલો છે. અને આ રીતના હાથની મદદથી જ એને આપણે મસાલાને મિક્સ કરવાનો છે ઉપરથી નીચે કરીને.
અને આ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે જે મરચાંના કાપા પાડીને રાખ્યા છે એની અંદર આપણે મરચાંને ભરી દેવાના છે. બધા જ મરચાંમાં આ મસાલો સારી રીતે ભરાવવો બહુ જ જરૂરી છે. અને આપણે આ મસાલાને કેવી રીતે ભરવાનો છે તો તે જોઈ લઈએ. તો આપણે જો જે મરચાંનો કાપો પાડ્યો છે એ મરચું એક લીધું છે, જો આ રીતના. અને હવે આ કાપાની અંદર તમારે આ રીતના મસાલો ભરવાનો અને પછી હાથની મદદથી કે અંગૂઠાના મદદથી એને દબાવતા જવાનું છે, અંદર પ્રેસ કરવાનું છે, એટલે એ મસાલો સારી રીતે અંદર ભરાઈ જશે તો એ બહાર નહીં નીકળે, જો આ રીતના. અને પછી આ રીતના એને લૂછી લેવાનું છે, એટલે ઉપરનો મસાલો જે ચોંટ્યો હોય એ દૂર થઈ જશે. જો હું બીજું બતાવી દઉં તમને, તો જો આ રીતના આપણે મસાલાને અંદર પ્રેસ કરીને સારી રીતે ભરી લેવાનો છે, ઉપર છલ્લો નથી ભરવાનો. અને બસ આ રીતના પ્રેસ કરતા જઈને અને ઉપરથી લૂછીને એને સારી રીતે મૂકી દેવાનો છે. જો મેં અત્યારે એક બીજા બાઉલ લઈ લીધું છે, એની અંદર મૂકી દીધો છે. હવે આ રીતના આપણા બધા જ મરચાં ભરીને તૈયાર કરી દેવાના છે. આને આપણે સારી રીતે ભરશું તો જ્યારે તમે તેલમાં એને મૂકશો તો એ બહાર નહીં નીકળી જાય આપણો મસાલો, અને અંદરથી ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. આ રીતે મરચાંના ભજીયા કોના કોના ફેવરેટ છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને રેસીપીનો વિડીયો પસંદ આવે તો એને લાઇક કરવાનું અને તમારા મિત્રો વચ્ચે શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આવા જ અવનવા રેસીપી વિડીયો સુધી સૌથી પહેલાં પહોંચે એના માટે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો. તો જો વાત વાતમાં જ આપણા મરચાંના ભજીયા ભરાઈને તૈયાર થઈ ગયા છે. આને તમે કોઈ પણ સાથે ખાઈ શકો છો. આને તમે પપૈયાના સંભાર સાથે, ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે કે તમે મેથીના ગોટા બનાવો ત્યારે તમે એની સાથે આને બનાવી શકો છો. અને તમે જ્યારે મસાલો ભરતા જતા હોય ત્યારે જ તમારે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો મેં પણ તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે સાઈડમાં મીડિયમ ગેસ ઉપર એક જાડા તળિયાવાળા વાસણમાં. અને હવે આપણે જે મરચાં ભરીને તૈયાર કર્યા છે એમાં આપણે જે પહેલાં જે બેટર બનાવીને મૂક્યું હતું તે આની અંદર આપણે ઉમેરવાનું છે. તો પહેલાં જે આ રીતના કાપો કર્યો છે એની ઉપર આપણે બેટર ઉમેરી દીધું એટલે એ સારી રીતે સીલ થઈ જાય, એટલે એમાંથી મસાલો બહાર ના નીકળે. અને હવે આપણે આખા બેટરમાં મરચાંને આ રીતના ડીપ કરી દીધું છે, જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને આ રીતના બેટરને લૂછીને અને હવે આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું તે પણ સારી રીતે ગરમ થઈ ગયું, એટલે આપણે એમાં મરચાંના ભજીયાને મૂકી દીધું છે. એ રીતના જ આપણે બીજા મરચાંને પણ મૂકી દઈશું. જો આ રીતના તમે પહેલાં મૂકશો એટલે તમારે જે મસાલો છે એ બહાર મરચાંની બહાર નહીં આવી જાય.
અને બસ આ રીતના બધા જ મરચાંને તમારે મૂકતા જવાનું છે હળવા હાથે, દાજી ના જવાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે મરચાંના ભજીયા એકદમ અંદરથી સરસ રીતે ચડી જાય એના માટે આપણે સૌથી પહેલાં મીડિયમ ગેસ રાખવાનો છે, ફૂલ ગેસ નથી કરી દેવાનો. પહેલાં આપણે મીડિયમ ગેસ ઉપર એને સરસ મજાના આપણે ચેડવવાના છે, એટલે સરસ મજાના અંદરથી એરિયા સરસ મજાના ચડી જશે. હવે આપણે જોઈ શકીએ છીએ સ્ક્રીન ઉપર કે જો એ ગોલ્ડન બ્રાઉનના થવા લાગ્યા છે અને એ જાતે જાતે જ પોતાની સાઈડ પલટાવતા થઈ ગયા છે. હવે આપણે થોડોક મીડિયમ ગેસ કરીને એને થોડાક ગોલ્ડન બ્રાઉન કલરના એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. તો જો કેટલા સરસ મજાના આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આને બનાવવા બહુ જ આસાન છે અને ઝડપથી આ બની જાય છે. તો આ રીતના તમારે પણ બીજા મરચાંના ભજીયા બનાવીને તૈયાર કરી લેવાના છે. તમે આને એકલા ચટણી સાથે ખાશો તો પણ બહુ જ સરસ લાગશે. આમાં બધા ચણાના લોટ ભરીને પણ બનાવતા હોય છે. જો તમારે એની રેસીપી જોતી હોય તો પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, એ હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. તો ચલો, આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને ચટણી સાથે સર્વ કરીશું. અને આયરીએ ખાટી મીઠી ચટણી તમારે કેવી રીતે બનાવવી એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. તો ચલો, હવે આપણે મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે, તો એને તેલમાંથી નીકાળી લઈશું અને તેલમાંથી નીકાળી દીધા પછી આપણે એને સરસ રીતે સર્વ કરી લઈશું. તો એના માટે આપણે એક પ્લેટ લઈ લીધેલી છે અને આપણે જે મરચાંના ભજીયા બનીને તૈયાર થયા છે એને પ્લેટમાં લઈ લીધા છે અને સાથે જ એને ખાટી મીઠી ખંજૂર આમલીની ચટણી સાથે સર્વ કરેલ છે. તો તમને આ મરચાંના ભજીયા કેટલા ભાવે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો, હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.